એના માટે સજા. તો એ સજા શું છે? અમને પાણીપુરીમાં મિત્રો તો કે નાના હતા ને એટલે જવા દીધા હતા, આ વખતે આવી ગયા બરોબર ના, ખબર છે ને?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ચલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. ફરીવાર એક નવો વિડીયો લઈને આવી ગયા છે તમારા માટે. આ છે જોરદાર વિડીયો, એ છે અનલિમિટેડ સમોસા ખાવાનો વિડીયો. અને કોણ પેલા વધારે ખાઈ શકે છે અને કોણ હારી શકે છે, તો એ ચાલો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો વિડીયોને શરૂઆત કરીએ. અને હા, વિડીયોની કન્ડિશન એવી રહેશે, જે જીતશે એને પેમેન્ટ મળશે અને હારશે એના માટે સજા પણ છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને ટાઈમર પણ રાખશું. તો ચાલો,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
કન્ટેસ્ટન્ટ મિત્રો આવી ગયા છે અને બેને સાથે બેહાડી દીધા છે. એક એક મિનિટનો ટાઈમ છે અને બે ડીશમાં સરખા સમોસા છે, દસ દસ સમોસા રાખેલા છે અને સાથે ચટણી છે. ચાલો તો વિડીયોની શરૂઆત કરીએ. બોલો તો ભાઈ,
रुको जरा, सबर करो. बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का. हाँ.
વન ટુ થ્રી, આમાંથી ચાલુ થાય. ઉભે રહો. એક મિનિટનો તમારા માટે ટાઈમ છે મિત્રો. તો એક એક સમોસું ભાઈ વયું ગયું છે. ચાલો કમ્પ્લીટ. બાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ. વાહ
पीछे देखो, पीछे, पीछे तो देखो।
ભાઈ, તમારો ટાઈમ હવે થાય છે પૂરો. પાંચ મિનિટ પાંચ સેકન્ડ છે ભાઈ, પાંચ સેકન્ડ છે, પાંચ સેકન્ડ.
有人，
કોણ જલ્દી વધારે ખાઈ શકે છે, હમણાં આગળ રિઝલ્ટ આવશે આપણી સામે. Time over, stop.
ભાઈ ચટણી પીવે છે. ભાઈ, કોને વધારે ખાધા છે તમને અહીંયા તે રિઝલ્ટ આપી દો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. સચિનભાઈએ પાંચ સમોસા ખાધા છે એક મિનિટમાં. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને એક મિનિટમાં ત્રણ, સાત પડ્યા છે. એ છે નીતિનભાઈ. ચાલો, તો હવે અમારો વારો છે.
हम्म, राजा जी
બાબા
ધરતી માઈ કાંગલાની આ મર્દોની ભૂમિ છે ભાઈ.
अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो, लेकिन लौंडा यहाँ नहीं रुक।
છેલ્લે છેલ્લે કઈ ટાઈમર ચાલુ કરો.
પછી કેટલા ખાધા?
પાંચ.
મેં
તો મિત્રો, અમે ગોઠવાઈ ગયા છીએ, હું અને મારો કન્ટેસ્ટન્ટ આપણો જીગરી ભાઈ. તો હવે વિડીયોને સ્ટાર્ટ કરીએ. ચાલો, તો આપણે ચેલેન્જિંગમાં આવી ગયા છીએ. ઉપર ત્રણ થાય.
બે, એક.
ચાલો, સ્ટાર્ટ.
આમ આખા આખું બાબુ હોય તો આખું સમોસું કેમ ન હોય?
मैं पागल हूँ, मैं पागल हूँ।
ચાલીસ મિનિટ થઈ ગઈ છે.
દસ સેકન્ડ બાકી રહી હવે. આઠ, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, ઝીરો. બસ.
તો મિત્રો, એક મિનિટ પૂરી થઈ ગઈ છે અને આપણે આગળ અહીંયા આપણે આગળ અહીંયા સમોસા પડ્યા છે પાંચ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ મારા છે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. હાલો, તો ભાઈ, આપણે પાંચ પાંચ છે અને આ લોકોના સાત ને પાંચ. તો ચાલો, આ વખતે ફાઇનલી રિઝલ્ટ છે, આ લોકો હારી ગયા છે. તો એના માટે ખાસ છે આપણે જે શું કહેવાય,
મરચાનો પાવડર.
તો આપણે કરશું હવે એના માટે સજા. તો એ સજા શું છે તમને ખબર છે મિત્રો? નહીં ખબર ને? વિડીયો પૂરેપૂરો છે. ચાલો, સજા કરો. વેવાઈ જા.
લે, એમ
શું આવે?
કોઈ જવાની.
જોશ લગા દિયા.
એ આમ તો તે રોજ લગાડી દીધો ને, પણ અહીં નો ખાઈ શકો.
તમે પેલા તમારી સજા ભોગવો. તો મિત્રો એના માટે સજા છે, આપણે પેલા આપણે રિવીલ કરેલી નથી, તો હવે આપણે રિવીલ કરી દીધી છે. એના માટે સજા છે બે માટે, કારણ કે બંને કન્ટેસ્ટન્ટ એક સાથે હતા એટલે એક વધારે ખાધા ને એક ઓછા ખાધા એવું છે. તો બંનેને એક સાથે આપણે સજા આપશું અને એ છે આદુ ખાવાનું. હા મિત્રો પાકું. તો આપણે પાંચ જ પડ્યું છે, આદુ આપી દઈએ આપણે. જોઈ શકો છો મિત્રો.
આખે આખું આખે આખું નહીં ખાઈ ભાઈ.
એટલું બધું નહીં એમ.
અવાજ દીપ,
મેંગડે દે ડાય માવલા.
આ વખતે અમારો વારો. અમને પાણીપુરીમાં મિત્રો તો કે નાના હતા ને એટલે જવા દીધા હતા. આ વખતે આવી ગયા બરોબર ના, ખબર છે ને? હા
હશે હશે, હવે એકવાર હોય તમારું.
ચાલો પકડો
એટલું ખાઈ જવાનું બધું.
એ માવલા
હા,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એ એ એટલું બધું ન હોય એ ભાઈ, આમ જો
માવલો
ભાઈ. અમે ભાઈ અમે ભાઈ પાણીપુરી જરા પણ અમે કઈ કીધું નતું ને અમે ખાઈ ગયેલા હતા.
એ આમ જો, આમ જો.
તો આ લોકોને પણ ખાવાનું છે, નીચે બેસીને ખાઈ જાઓ.
એટલું આખું ન હોય.
હા
ગળી લાવવાનું.
અડધો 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 લાવો, અડધો લાવો ભાઈ.
ગળી જાઓ તમે, ગમે એમ કરો પણ સજા તમારે ભોગવવાની છે, ફાઇનલ છે. ચાલો
વન
આઈ આઈને બસ બેઠો જમ આમ તમે બધા કરો.
વન વન ભાઈ જાઓ, ભાઈ જાઓ.
આમની ગમે એમ ખાઈ
હાલો ખાઓ, કરો ચાલુ. ખાવું પડે ને નાન્યા ભાઈ, એમ કાઢીને નાખો પાછું. સચિન
એ
ખાવું પડે, અમને ખવડાવી દે ખબર છે.
ખાઈ જા, અમને ખબર આવી હતી. ખાઈ જા,
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
ખાઈ જા, ખાઈ જા. માવલો માવલો એવો માવલો.
કાઢવાનું થતું નથી, ખાવાનું છે પૂરેપૂરું. જોરદાર મિત્રો, આ વખતે આપણને સજા મળેલી છે આ લોકોને, અને એ છે પાણીપુરી ની અમને હરાવેલા, એના માટેની સજા અત્યારે અમે કોમ્પ્રોમાઇઝ કરી છે.
લે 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 લે.
ચાલો અહીંયા આપણે એન્ડ કરીએ વિડીયો અને આપણે પૂરો કરી દઈએ, કારણ કે એને આપણે સજા આપી દીધી છે અને અમે હારી એ લોકો હારી ગયા છે અને અમે જીતી ગયા છે.
બહુ બહુ
તો એમાં જીતવામાં આપણે પૈસા રાખેલા હતા મિત્રો, અમારી પાસે જ રહેશે મિત્રો.
સીતા હાથ હોય ગયો.
તો કે હાલો ભાઈ બહેન,
मेरे को जाना पड़ेगा।
આપણા દોનો કા ભાઈ એક હજાર રૂપિયા પૂરે પૂરા, દોનો કા પાંચસો પાંચસો, બરોબર છે મિત્રો. તો ચાલો મિત્રો મળીએ નવા નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, Bye bye.
Bye bye bye.
Thanks, love you.
ચાલો.
પેલો વિડીયો આવવા જો આખા જો અમિત જીતતી.